કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી લ્યો બોલ લંકા વાળા જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તા બોલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગાવી ભાગા ભાગ ન કર્યું આખી દુનિયા ને ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયં રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં વર રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો નામ જાણો ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલ્યું નહોતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આલ્યું તો વનમાંથી સીતાજીના આખે આખા ઉબળી ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા ઈવડું એ ધનુષ રાવણ હલાવી નહોતું અને વનમાંથી જેદી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને મૈનામાં આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વત બે જારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવે આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા એ કે મકાન બકાન કઈ કરવા નથી કે આ તો અમને હાઈ વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ મગજમાં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડી મેં પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જાય જોડે રાખવા જા એટલે ભભૂતિ આપી ને એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું શું શું નો થાય હવે અહિયાં ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કેવા આ એટલું બધું હોનુ જતા ઈટુન પાણાનું શું માથા કુટ કરી સોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો નાથ ઈને નો ખબર હોય એટલે પેલા ઈ કે આ ને હું આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી મા પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી નો રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણ રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ટી કે જે આપું એ આપું ને કે ના તમે માગો એ આજે આપું ટી કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથા પાર્વતી પાસે આવ્યા કે હાલો કે જિનપા કે મહાડિયામાં ઈ કે કા હિકે મેં બ્રાહ્મણને આપી તું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પેલા પૂછીને ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એક દી ભડકે ન બાળું તો હું શક્તિ નહીં લખું એ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે સંતો કેટલું એનું તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી ઉભો રહેતો વિચારવા જેવું તો છે ભલા મણા કઈ આપડા ગઢ આવું કઈ કરી જ નતા આગતા તો આ આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય

અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે એટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ઢીંગો ઢીંગ આલે ભલામણ મને એમ થાય કે ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડ્યો બોલો હવે જોડવાનું સાજી બાબુ કઈક ખોટું મારું નામ જાણે ખોટું છે એવું આપડે રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય ગાનું કઈક પાવર ઘટી ગયો હોય ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને એક સાખી લખી શું નું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન ના વિધિ વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વર્ષનું કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ગયા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અફજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ સાંજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ઉભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું કોને કોને નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય ને થયું જુવાન જો દીકરો વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી ભીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જ આવવું પડ્યું કાઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું નું માણા ગામ નું કોઈ જ્ઞાન નહીં ને પડ્યું નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જરા કામ માં લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ને ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં નાક્ષ ને તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો તો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન પગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો કારણ કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય દીકરી ને હોય મર્યાદા મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ને હજી સાંભળવાના મોડદાસ બાપુ વાત લઈ લો હલો ને પછી સબરી ને વાહેર આપો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે અને ક કાટલે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલી કોઈ નહીં બોલે એ ખબર છે પણ આ દેહ ને એક બાબુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ ની મારા માતા પિતા ની તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપા થી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આઈ નઈ દે દરરોજ દસ પંદર વીસ દસ પંદર વીસ ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે કહો પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા છે બધું છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કયો એક નાળીએ લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ મેંજા વાળા ના ભાઈ હો પચાસ પચા કાઢીને એમને આપી દેવું કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ મેં કહું તારે લાવો એટલે લાવજો ના આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરત ને કરું ચતુર ચતુરભાઈને અમે બે હતા ને ચતુર મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું નથી વરસાદ મીડ્યો ખાબકો હવે બજારમાં માં રાખી એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે એવું જ છે ને ઓલા ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે

ભજને કર્યા ને થાળે કર્યો ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કઈ લેવા જેવું છે આ ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં આમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી નામ નથી થાય